વડોદરા શહેરમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિવિધ કામો માટે સમયાંતરે મશીનરી અને વાહનોની ખરીદી કરવામાં આવે છે. જોકે આ મશીનો અને વાહનોની યોગ્ય જાળવણી અને સંચાલન અંગે પ્રશ્નો ઉદ્ભવ્યા છે. પાલિકાના વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે આ મુદ્દે ટકોર કરતા જણાવ્યું છે કે પાલિકા દ્વારા મશીનો, સાધનોની ખરીદી તો કરવામાં આવે છે, પરંતુ યોગ્ય અને પ્રશિક્ષિત ડ્રાઈવરો તથા મિકેનિકોની અછત હોવાને કારણે તેનો યોગ્ય ઉપયોગ થતો નથી. જાણકાર ડ્રાઈવર નહીં હોવાને કારણે વાહનો જેમ તેમ ચલાવવામાં આવે, જેના પરિણામે વારંવાર ખરાબી સર્જાય અને રિપેરિંગ ખર્ચ વધે છે. પરિણામે કોર્પોરેશન પર આર્થિક ભારણ વધે છે. આ ઉપરાંત મશીનરી માટે નિષ્ણાંત ટેકનિશિયન કે મિકેનિક ન હોવાના કારણે સાધનો સમયસર રિપેર થતા નથી, જેનાથી કામગીરીમાં વિલંબ સર્જાય છે. ચંદ્રકાંત શ્રીવાસ્તવે માંગણી કરી છે કે ભવિષ્યમાં મશીનરી કે સાધનોની ખરીદી કરતા પહેલા તેના સંચાલન અને જાળવણી માટે યોગ્ય સ્ટાફની વ્યવસ્થા કરવામાં આવે, જેથી જાહેર નાણાંનો સદુપયોગ થાય અને શહેરની કામગીરીમાં ગતિ આવે.
આમાં એવું છે કે દરેક મશીનનો જાણકાર હોવો જોઈએ. જેનો સુપર સગર છે તો એનો જાણકાર અને નિષ્ણાત હોવો જોઈએ, એની જોડે મજૂરો હોવા જોઈએ, એ જ્યારે ચાલે તો એની કાળજી રાખનારો પેલો ડ્રાઈવર હોવો જોઈએ. હવે અહીંયા તો મશીનો ખરીદ્યા છે પણ એનો જાણકાર નથી હોતા, ગમે તેને ચડાવી દઈએ. સુપર સગર હોય, ડોઝર હોય, બુલડોઝર હોય, બધી મશીનરી વિધિન શોર્ટ પીરિયડની અંદર એ બગડી જાય છે. એનું કારણ એની માવજત થતી નથી, માવજતને જાણકાર કોઈ નથી, માટે કરોડો રૂપિયા વેડફાય છે, પણ જે નગરજનોને સુવિધા જોઈએ છે એ મળતી નથી, એ હકીકત છે. એટલે મારું માનવું છે કે આ ટેમ્પરરી શબ્દ હટાવી અને પરમનન્ટ જાણકાર વ્યક્તિને મૂકીએ તો મશીન બી વધારે ચાલે અને કામ બી વધારે થાય. કારણ કે અહીંયા તો આપણે કહીએ કે મશીન લાવો, ડીઝલ અલગ પુરાવવાનું, ડીઝલ પૂરીને પછી કેટલું ડીઝલ આપે, પછી એ પહોંચે ત્યાં સુધી બાર વાગી ગયા હોય અને પછી એક બે કલાક કામ કરે. એટલે મારો કહેવાનો ભાવાર્થ એ છે કે મશીન સદુપયોગ થાય, લોકોના બરાબર કલાકો કામ થાય, જાણકાર વ્યક્તિ હોય અને સારી રીતે કામ કરી શકે એવા માણસોની નિમણૂક પરમનન્ટ થવી જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે. અને કોન્ટ્રાક્ટ પદ્ધતિ તો બંધ કરી દેવી જોઈએ, કારણ કે કોન્ટ્રાક્ટ પદ્ધતિની અંદર માણસોનું શોષણ બી થાય છે અને કામ બી બરાબર નથી થતું, એ મારું સ્પષ્ટ માનવું છે.